માંડવી તાલુકાના વાંઢ આશરાણી માર્ગ નજીક જખદાદાના મંદિર પાછળ ગેરકાયદેસર બેન્ટોનાઇટ ખનન ચાલતું હોવાનું એલસીબી પશ્ચિમ કચ્છ ભુજને મળેલી બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. સ્થળ પરથી વોલ્વો એસ્કેવેટર અને ત્રણ ડમ્પર વડે ખનન ચાલી રહ્યું હોવાનું જણાતા હરેશભાઈ બાબુલાલ સંઘાર, ગોવિંદભાઈ અરજણભાઈ સંઘાર, દિનેશ રામજીભાઈ મહેશ્વરી, બખર જુસબ મથરા અને કાનજી કરશન સંઘાર, કુલ પાંચ ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. પૂછપરછમાં તેઓએ શેઠ વિમલભાઈ પ્રતાપભાઈ વાંઝાના કહેવા પર બેન્ટોનાઇટ ખનન કરાતું હોવાનું સ્વીકાર્યું હતું, પરંતુ સ્થળના ખનન માટે કોઈ લીઝ કે કાનૂની મંજૂરી રજૂ ન કરી શકતા કુલ રૂપિયા 65 લાખનો મુદ્દામાલ, જેમાં એસ્કેવેટર, ત્રણ ડમ્પર અને અંદાજે 20 ટન બેન્ટોનાઇટનો સમાવેશ થાય છે, કબજે કરી ગઢશીશા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ભચાઉ સામખિયારી નેશનલ હાઈવે પર આજે ખેડૂતો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. રામદેવ પીર વોંધ નજીક મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા બાદ હાઈવે ચક્કાજામ કરાયો હતો. વાંડિયા વીજલાઇન અને ખાતરની અછત જેવી સમસ્યાઓને લઈને ખેડૂતો આંદોલન પર ઉતર્યા હતા. માર્ગ પર બેસીને મહિલા સહિતના ખેડૂતો રામધૂન બોલ્યા હતા. ખેડૂતોના ચક્કાજામના પગલે નેશનલ હાઈવે પર વાહન પરિવહનમાં ભારે અવરોધ સર્જાયો હતો. ભચાઉના કડોલ નજીક મધરાતે પેટ્રોલિંગ કરતી પૂર્વ કચ્છ વનતંત્રની ટીમ પર અજાણ્યા વ્યક્તિઓએ ટ્રેક્ટર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. પરિસ્થિતિ ગંભીર બનતા રેન્જ ફોરેસ્ટ ઓફિસરે પોતાની ગનથી હવામાં ફાયરિંગ કરતા હુમલાખોરો અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયા હતા. નમક માફિયાઓ પાળા બાંધી મીઠું પકવતા હોવાની પેશકદમી વચ્ચે આ હુમલો થયો હોવાના સંકેતો છે. વન વિભાગે અજાણ્યા હુમલાખોરોના વિરુદ્ધ ફર્સ્ટ ઓફેન્સ રિપોર્ટ નોંધાવી છે અને ભચાઉ પોલીસે હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. આ ક્ષેત્રમાં નમક માફિયાઓ વચ્ચે ભૂતકાળમાં હત્યા અને હુમલાના બનાવો થઈ ચૂક્યા હોવાથી ચકચાર મચી છે. પશ્ચિમ કચ્છ ટાસ્ક ફોર્સે બે ટ્રક સાથે ખનીજ ચોરી ઝડપી હતી. ભુજ તાલુકાના કનૈયા બે ગામ નજીક જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ચેકિંગ દરમિયાન રોયલ્ટી વગરની એક ટ્રકમાંથી ડ્રાઈવર કિશન કાનજી કોલી તથા માલિક વિવેક વાલજી છાંગા પાસેથી 33 મેટ્રિક ટન ચાઇના કલેનો જથ્થો કબજે કર્યો હતો. તેમજ બીજી ટ્રકમાંથી ડ્રાઈવર માનસિંહ કેશરીસિંહ ચૌહાણ પાસેથી ઓમકાર શિલ્પ ઇન્ડિયા માલિકીની 5 મેટ્રિક ટન ઓવરલોડ સાદી માટી ઝડપાઈ હતી. બંને ટ્રક સહિત અંદાજે રૂપિયા 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પધ્ધર પોલીસ સ્ટેશનમાં રાખીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ભુજના દાદુપીર રોડ પર ગત સાંજે પતિએ માથામાં ધારિયું મારી પોતાની પત્ની 24 વર્ષીય અમરીન પડિયારની ઘાતકી હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો હતો. જેનામાં રોજબરોજના ઘરકંકાસ દરમિયાન ઉશ્કેરાયેલા ફિરોઝ સીદીએ એ આવેશમાં આવી પત્નીને મોતને ઘાટ ઉતારી હોવાની પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ઘટના બાદ આરોપી પતિ ધારિયું લઈ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો અને આ ગુનો પોતે કર્યો હોવાની કબૂલાત આપી હતી. પોલીસે રાઉન્ડ અપ કરી કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે જે ભુજ શહેરના વિસ્તારમાં એક હત્યાનો બનાવ જે બનેલો છે, એમાં 24 વર્ષની જે પરિણીત યુવતી છે, જેનું નામ છે અમરીન પઢિયાર, અમરીન ડોટર ઓફ અલાના પઢિયાર, એને એના હસબન્ડે જ, જેનું નામ છે ફિરોજ ઉર્ફે બાવા સિદ્દી, એણે ધારિયાના ઘા મારીને એની હત્યા નિપજાવી છે. અને એ હત્યા નિપજાવીને જાતે જ ધારિયા સાથે પોલીસ સ્ટેશને હાજર થયો અને પોલીસને કીધું કે મેં આવું કૃત્ય કર્યું છે. અને એ આધારે પછી તપાસ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને હસ્તગત કરવામાં આવે છે. હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોના લગ્ન 1.5 વર્ષ પહેલાં થયા હતા, પણ એમના લગ્ન ચાલતા નહોતા અને એ બંને અલગ રહેતા હતા. અને આને જે આરોપી છે એને પોતાની પત્ની ઉપર ડાઉટ હતો, શંકા વહેમ રાખતો હતો એના, અને એ એની પર ગુસ્સે રહેતો હતો. અને પછી અચાનક જ એણે આ રીતે એની પત્ની ત્યાંથી પસાર થતી હતી, દાદુપીર રોડ જે છે રેલવે સ્ટેશન, તો પાછળથી આવીને એણે ધારિયાના ઘા માર્યા માથામાં અને કન્ટિન્યુઅસ મલ્ટિપલ ઘા મારીને એની હત્યા કરી છે. ગુનાહિત ઇતિહાસ છે નહીં, હજી સુધી ધ્યાનમાં નથી આવ્યો. સેન્ટિંગનું અને છૂટક મજૂરીનું કામ કરે છે. 26 વર્ષની ઉંમર છે. ગુનાહિત ઇતિહાસ ચકાસવામાં આવશે, પણ આ બાબતમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે બંનેના લગ્ન ચાલતા નહોતા, 1.5 વર્ષ પહેલાં લગ્ન કરેલા હતા અને પણ એકબીજાથી અલગ રહેતા હતા અને એણે શંકા રાખીને ગુસ્સામાં આવીને આ કૃત્ય કર્યું છે એવું પ્રાથમિક તપાસમાં દેખાય એવું છે. પછી આગળ વધુ તપાસમાં શું આવે છે એ પછી ખ્યાલ આવશે.
અંજાર તાલુકાના વરસામેરી ગામમાં સર્વે નંબર 222 ભાગ 1ની કરોડોની જમીન ખોટા દસ્તાવેજો, ખોટી ઓળખ તથા ખોટી સહીઓના આધારે પચાવી પાડતી ચીટર ગેંગ સામે અંજાર પોલીસે કાર્યવાહી કરી છે. આ બનાવ અંગે સરકારશ્રી તરફથી નિલેશભાઈ ચૌધરીએ ફરિયાદ નોંધાવતા અંજાર પોલીસે તાત્કાલિક ત્રણ આરોપી દિન મામદ કાસમભાઈ રાયમા, ઇમલા કાસમ મથરા અને સુલતાન અબુબાકર ખલીફાને ઝડપ્યા છે. આરોપીઓએ મૂળ માલિકના ખોટા નામે પાવરનામું બનાવી કરોડોની જમીન વેચાણ માટે બનાવટી દસ્તાવેજો તૈયાર કરી રજિસ્ટ્રાર સમક્ષ ખોટી ઓળખ આપી નોંધ પડાવવાનો ગુનો કબૂલી લીધો છે. ત્રણેય આરોપીઓને પોલીસે કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ તેજ ગતિએ ચાલુ રાખી છે.
પશ્ચિમ કચ્છ એલસીબી દ્વારા 12 વણ શોધાયેલ ગરફોડ ચોરીઓ ઉકેલાઈ. પશ્ચિમ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના લાખોડી ગામની વાડી વિસ્તારમાં બાતમીના આધારે એલસીબી ટીમે બે શખ્સોને શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તાળા ખોલવાની ચાવીઓનો ઝુમખો, પકડ, ડિસમિસ, લોખંડનું કાંસ, ગણેશિયું અને મોબાઈલ ફોન સાથે ઝડપાયેલા બંને જુદી જુદી જગ્યાએ ચોરી કર્યાની કબૂલાત આપતા કુલ 12 વણ શોધાયેલ ચોરી ગરફોડના ગુનાઓ બહાર આવ્યા હતા. રાજા રમેશભાઈ રાઠોડ અને જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે સુકો રાઠોડ પકડાયા, જ્યારે અજય વીરા, રોમન, ધારસી કર્માવત, ચમેલી ઉર્ફે મોતી, નરેશ કર્માવત સહિતના આરોપીઓ હજી ફરાર છે. વિવિધ સ્થળેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 4 લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરાયો છે.
ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા અને જે થયેલી છે એ ડિટેક્ટ કરવા માટે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબી અને પોલીસ સ્ટેશનોને જે અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે અને એ સૂચના અંતર્ગત એલસીબીની ટીમ નખત્રાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને એલસીબીના કર્મચારી છે મયુરસિંહ રાણા, એમને એક બાતમીદાર દ્વારા એક માહિતી મળી કે બે ઈસમો છે જે શંકાસ્પદ જણાય છે. એટલે એમને તપાસ કરી તો એમની પાસેથી 4 મોબાઈલ મળ્યા, ચાવીઓનો જુડો મળ્યો અને જે પેલું ગણેશિયું એટલે કે ડિસમિસ કે છે એ મળ્યું. એટલે ડાઉટ પાક્કો થતાં એમને પૂછપરછ, સઘન પૂછપરછ કરવામાં આવી તો એ બંને ઈસમોએ કુલ 12 ચોરીઓ, ઘરફોડ ચોરીઓ કચ્છ જિલ્લાની અને પશ્ચિમની અને પૂર્વની એક, એમ કુલ 12 ચોરી કબૂલ કરેલી છે. અને એમાં એ લોકોએ સ્પેસિફિક જગ્યા સાથે બતાવ્યું છે. એમાંથી 12 ચોરીમાંથી <clears throat> 5 ચોરી જે છે એ ગુના રજીસ્ટર થયેલા છે, 2 માનકુવામાં, એક મુન્દ્રામાં, એક એ ડિવિઝનમાં, એ રીતે. અને બાકીના જે 7 છે એની તજવીજ, ફરિયાદીને શોધીને એની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. મોટે ભાગે એ લોકોનો ટાર્ગેટ, આ લોકોનો મૂળ જે વ્યવસાય છે એ કપડાં પેલા જે વેચે છે ને, લોકોના ઘરેથી કપડાં લેવા જાય અને પછી અહીંયા બજારમાં વેચે, મૂળ વ્યવસાય એ લોકોનો એ હતો. પણ એ કપડાં લેવાના બહાને એ લોકો રેકી કરતા હતા અને પછી મૂળ આ લોકો જે વાડી વિસ્તાર હોય, સોસાયટીની પણ વાડી વિસ્તાર હોય, એવા વિસ્તારો એ લોકો ટાર્ગેટ કરતા હતા અને ત્યાંથી પછી આવી પ્રકારની ચોરીઓ કરતા હતા. મુદ્દામાલમાં જે ચોરીઓ નોંધેલી છે એમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના, રોકડા રકમ, મોબાઈલ ફોન એ બધું 4 લાખની ઉપરની રકમ હતી. અને એમણે જે પોતાની પૂછપરછ, એમની પૂછપરછ થઈ એમાં કબૂલ કર્યું તો મહેશ કેશવજી સોની નામના જે એક સોની છે એને એ લોકો આ ઘરેણાં આપતા હતા. એમને બોલાવીને પૂછપરછ કરવામાં આવી, એમણે કબૂલ કર્યું અને એમના પાસેથી પછી એમણે જે લગડી બનાવેલી હતી, એટલે એ બધા જ મુદ્દામાલ, એ 4 લાખની ઉપરનો જે મુદ્દામાલ છે એ લગડી રૂપે પછી મોબાઈલ હતા, એ બધો જ કબજે કરવામાં આવેલો છે. સંપૂર્ણ મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે. એ બંને આરોપીઓ પકડાયા છે એમાં રાજા રમેશચંદ્ર રાઠોડ, રાજા રમેશભાઈ રાઠોડ અને એનો સગો ભાઈ છે જયસિંહ ઉર્ફે પ્રવીણ <coughs> રમેશભાઈ રાઠોડ. આ બંને ઈસમો સગા ભાઈઓ છે, એમને હસ્તગત કરવામાં આવેલા છે.
ભુજમાં સાયબર ક્રાઇમ સેલ એલસીબી પશ્ચિમ કચ્છે મ્યુલ એકાઉન્ટ મારફતે સાયબર ફ્રોડના કુલ રૂપિયા 1 અબજ 5 કરોડ 12 લાખ 52 હજાર 826 મેળવી અને ચેક દ્વારા ઉપાડી કમિશન લેતા સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે સમન્વય પોર્ટલ પરથી મળેલી બેંક ખાતાની વિગતોનું એનાલિસિસ કરી મુખ્ય આરોપી શુભમ હરિહર ડાભીને ઝડપી પાડ્યું છે. તપાસમાં શુભમ સાથે જીગર મહેન્દ્રભાઈ પરગડુ તથા ભાવિકના નામો પણ ફ્રોડમાં સંડોવાયેલા તરીકે સામે આવ્યા છે. સરકાર તરફથી રજૂ કરાયેલી ફરિયાદના આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. મુખ્ય આરોપી શુભમ ડાભીને હિરાસતમાં લઈ આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
જુદા જુદા ગુનેગારો જે પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવતા હોય છે અને આ સમયમાં જે સાયબર ક્રાઇમનો જે ચીલો નવો પડેલો છે અને એમાં જુદા જુદા સાયબર ફ્રોડ થતા હોય છે, તો એ સાયબર ફ્રોડ માં એક જે નવી બાબત જાણવા મળી છે કે મ્યુલ એકાઉન્ટ ઓપરેટ કરવામાં આવતા હોય છે. તો આવા ઓપરેશન મ્યુલ હન્ટ એ ગુજરાત સરકારનું એક મુહિમ છે, જે અંતર્ગત સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના એડિશનલ ડીજીપી સાહેબ દ્વારા તમામ રાજ્યના તમામ અધિકારી, પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે અને એ અંતર્ગત અહીંયા અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા સાયબર સેલના જે નોડલ અધિકારી છે શ્રી ઇન્ચાર્જ પીઆઈ જે એલસીબીના છે જેઠી સાહેબ, એમને અને એમની ટીમને આ બાબતે નક્કર કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી. અને એ આધારે તેઓએ એક ઈસમ છે જેનું નામ છે શુભમ હરિહર ડાભી, એના વિશે તપાસ કરી તો જે સમન્વય પોર્ટલ છે એમાં એના વિરુદ્ધમાં સાયબર ફ્રોડની જુદી જુદી 40 ફરિયાદો દાખલ થયેલી જાણવા મળી. એટલે એની ડિટેલમાં જ્યારે એમણે તપાસ કરી એમણે અને એમની ટીમે, ત્યારે એવું હકીકત જાણવા મળી કે એમણે એક મ્યુલ એકાઉન્ટ બનાવેલું છે. એક જીગર મહેન્દ્રભાઈ પરગડુ નામનો એક ઇસમ સાથે એમણે ક્રિષ્ના ટ્રેડર્સ નામની એક મ્યુલ એકાઉન્ટ કંપનીનું મ્યુલ એકાઉન્ટ બનાવેલું અને એમાં 2024માં એમણે જ્યારે આ એકાઉન્ટ બનાવ્યું ત્યારથી અત્યાર સુધી 1 અબજ 5 કરોડ 12 લાખથી વધારે રકમ, એટલે કે 105 કરોડ જેટલી રકમના વ્યવહારો કરેલા છે પોતાના નાણાકીય લાભ હેઠળ. અને એમાં જે એચડીએફસી બેંકમાં આ એકાઉન્ટ ખોલવામાં આવેલું, તો જે એચડીએફસી બેંકનો જે કર્મચારી છે ભાવિક નામનો ઈસમ, એણે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે કરવી જોઈતી હતી કેવાયસીની, એ નહીં કરીને આ લોકોને એમને લાભ થાય, ફાયદો થાય એ રીતે આ મ્યુલ એકાઉન્ટ ખોલી આપ્યું છે. એટલે આ ત્રણ ઈસમો વિરુદ્ધ સાયબર સેલ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ભુજ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પ્રથમ જે આરોપી છે શુભમ હરિહર ડાભી, એને હસ્તગત કરીને ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પ્રાથમિક જે તપાસમાં આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે, એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે. જો બેંક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખવું.